बारोई नगरपालिकाની સામાન્ય સભા યોજાઈ આજ રોજ રોટરી હોલ માં દે મુંદ્રા બારોઈ નગરપાલિકા ની સામાન્ય સભા યોજાઈ હતી આ સભા પાલિકા ના પ્રમુખ રચના બેન પ્રણવભાઈ જોશી ની અધ્યક્ષતા માં યોજાઈ હતી જેમાં મુખ્યમંત્રી શ્રી શહેરી વિકાસ યોજના રાહત ફંડ મુખ્ય કારણ શહેરી વિકાસ યોજના જેવા એજન્ડા રજૂઆત કરવા માંગાવ્યા આ સભા દરમિયાન મહેશ્વરી સમાજ ની અરજી ને લઈને વિવાદ પણ થયો હતો आ सामान्य सभा मांग प्रणाली का प्रमुख रचना बेन प्रणव भाई जोशी उप प्रमुख जीतू भाई मालम कारोबारी चेयरमैन भोजराज गढ़वी दिलीप भाई गोर विपक्षना नेता इमरा भाई सलीम भाई जत निमिता बेन महेश्वरी कांजी भाई सोधरा जावेद पठान भरत पातारिया अनुबा खत्री नजमा बेन खोजा प्रकाश पाटीदार प्रकाश ठक्कर प्रणव भाई जोशी किशोर सिंह परमार दयालाल आहिर સહીત કાઉન્સિલરો અને પાલિકાના કર્મચારીઓ આ સભામાં ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર 임란 અવાડિયા ડેલી ક્રાઈમ ન્યૂઝ આજની જે સામાન્ય સભા યોજોમાં આવેલી હતી જે વારંવાર પ્રમુખનો હિટલર સાહેબનો વલણ છે ઈજ વલણ આજે પણ ચાલુ રહ્યું હતું પ્રમુખને પોતાને પહેલા તો એજન્ડા વાંચન કરે છે પણ એજન્ડામાં શું લખેલું છે એમને કોઈ માહિતી નથી આજે મેં જ્યારે પ્રમુખને એજન્ડાનો અમુક બે ત્રણ એજન્ડાનો ડેફિનેશન પૂછ્યો કે આની વ્યાખ્યા શું છે એ વ્યાખ્યા પણ પ્રમુખને ખબર નથી એટલે મને ખબર નથી પડતી કે આ નગરપાલિકામાં પ્રમુખ છે કે રબર સ્ટેમ્પ પ્રમુખ છે પહેલાં એ વસ્તુ નક્કી કરવાની છે એ દરેક મુદ્દાઓ પર વાંચન કરી અને પોતાનો મુદ્દો સર્વાનુમત બહુમતીથી પસાર કરવા માંગે છે કોઈ પણ વિકાસના કામો કે જ્યાં મસ ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે જ્યાં ગટરો ખુલ્લી પડી છે સ્ટોમ મોટરનું કામ હોય પાણીનું કામ હોય જ્યાં મોટા પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યું છે એ ભ્રષ્ટાચાર ઉપર પ્રમુખને કોઈપણ જાતનો ઇન્ટરેસ્ટ નથી એ કોન્ટ્રાક્ટરો ઉપર કોઈપણ જાતના પગલાં નથી લેવામાં આવતા એ જે અધિકારીઓ છે એમના ઉપર કોઈપણ જાતના પગલાં નથી લેવામાં આવતા આજે મુન્દ્રા મહેશ્વરી સમાજની જે બે માંગણીઓ જમાનાથી જે માગણીઓ છે એ બંને માંગણીઓ અમે લેખિતમાં અમારા કાઉન્સલરોએ અને મુન્દ્રા મહેશુરી સમાજના પ્રમુખે પ્રમુખને આપેલી હતી પણ છતાંય પ્રમુખે એ માંગણીઓનું વાંચન પણ સામાન્ય સભામાં નથી કર્યું આ ભાજપની માનસિકતા છે એમના ગૃહમંત્રી બાબા સાહેબ આંબેડકરનું અપમાન કરે છે અને પ્રમુખ અહીંયા બેસી અને મુન્દ્રા દલિત સમાજનું અપમાન કરે છે આજે ભાજપના દલિત કાઉન્સિલર જ્યારે કોઈ પોઈન્ટ રજૂ કરે છે સો કરોડના કૌભાંડની વાતો કરે છે તો એમને જોરથી અવાજ કરીને બેસાડી દેવામાં આવે છે એ એક જ કારણ છે એમને બેસાડવાનું કારણ કે દલિત છે તો આ દલિત વિરોધી લઘુમતી વિરોધી જે ઓબીસી વિરોધી આ ભાજપની સરકારની નગરપાલિકા છે એ હિટલર સાહેબથી વલણ કરે છે અને આગળમાં દિવસોમાં અમે એનો તદ્દન વિરોધ કરશું અને જેટલા પણ પોઈન્ટ એમણે સર્વાનુમતિથી પસાર કર્યા છે એને અમે કોર્ટમાં લઈ જવાની આજથી ચીમકી આપીએ છીએ આજે નગર સામાન્ય નગરપાલિકાની મિટિંગમાં લેખિત આપેલું છે ત્રણ મુદ્દા એક મુદ્દો તો અગાઉ જે મિટિંગ થયેલી એમાં સર્વાનુમતે ઠરાવ થયેલો હતો શ્રીજી એજન્સી જે ચૂકવણો કરવામાં ના આવે તેનો ચૂકવો એ લોકોએ કરી આપ્યો છે મિલી ભગતથી જે એજન્સીનો માલિક ભાજપનો સદસ્ય છે અને બીજો મુદ્દો કે ક્રિષ્ના કન્સ્ટ્રક્શન અમે લેખિત આપેલો અવારનવાર કે એક મહિનામાં એનો રોડ તૂટી ગયેલો છે તેમ છતાંય પણ એ લોકો એમના ઉપર કોઈ એક્શન લેતા નથી એમને બ્લેક લિસ્ટ કરવાનો અમે લેખિત આપેલો એમણે બ્લેકલિસ્ટ માટે પણ કોઈપણ જાતની કાર્યવાહી કરવામાં આવેલ નથી અને ત્રીજો ખાસ મુદ્દો કે અમોય અમારા વોર્ડ નંબર એકમાં જે હરિનગર ભક્તિ પાર્ક અને ગોલ્ડન ગાર્ડન સોસાયટીમાં લેખિત છસો મીટરનો અમે રોડનું કામ આપેલું તેમ છતાંય એ લોકોએ એ રોડના કામોને બાદ કરી મુસ્લિમ અને મહેશ્વરી વિસ્તાર હોવા છતાં એ લોકો બાદ કરી અને એમની રાજપ્રકાશ સ્કૂલ પાસેથી જતો માર્ગ એમણે પાતર કુવાનું નામ આપીને આપેલું છે જે નદીના પટમાં રોડ આવે છે લોક ઉપયોગી છે નહીં તો અમારી માંગણી હતી કે એ લોકોનું વાંચન કરે પણ જે નગરપાલિકાના પ્રમુખ છે રચનાબેન પ્રણવભાઈ જોશી એમણે પોતાની મનમાની કરી અને અમારી અરજીઓને સાઈડમાં રાખી દીધેલું છે હા તો એ જે નગરપાલિકાના માજી પ્રમુખ છે કિશોરસિંહ પરમાર એમણે પોતાની સુવિધા માટે એ રોડનું કામ રાખેલો છે અને મુસ્લિમોને દલિત વિસ્તારોના રોડનું કામ બાદ બાકી કરી અને પોતાની સુવિધા માટે એ રોડનું કામ પાસ કરાવેલો છે